એકસો ઉપસ્થિત બધા જ જ આગેવાનોને હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રો તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષ સિલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડલે એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા અને સૌને મારા ઉલગુલાન જિંદાબાદ સાથીઓ બિરસા મુંડાની વાત આગળના આપણા વક્તા આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો 1875 માં ખોટી જિલ્લાના ઉલ ઉલેતુ ગામમાં થયો એક સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને 1899 માં

આ બિરસા मुंडा નો ધ્યેય આદિવાસી સ્વયંત્ર આજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન બેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવીય સભ્યતાનો માનવીય સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ દંડ નીતિના સામધામ દંડ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નહીં થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બારથી મુગલો આવ્યા ડચો આવ્યા હોણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજોએ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનો માત્રને માત્ર શોષણ થતું આવ્યું છે

પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને સાહિતી વહરવી પડી દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહીમાં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં ચારસો ચુમાલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એક પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને અનુસૂચી 6 અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચી 6 ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચી 5 લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચી 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જી એમ ડીસીના નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસોના નામે સ્ટેચ્યુના નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં એંશી લાખ હાજર આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દેહન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદીના ઈઠ્ઠોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર

પ્રતિમા ડેડિયાપાડામાં માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ